નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસપરા દ્વારા પ્રસ્તુત થયેલ શ્રી પ્રેમાનંદજી મહારાજાના એક સત્સંગ પ્રશ્નોત્તરી કાર્યક્રમ પર વાત કરીશું. આ 23 જુલાઈ 2025નો કાર્યક્રમ છે.
હા, અને આજના આપણા સંવાદનો હેતુ એ છે કે મહારાજજીના જે અમૂલ્ય જવાબો છે જીવન અને આધ્યાત્મિકતા વિશેના, એને આપણે આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ માટે વધુ સરળ રીતે સમજી શકીએ.
બરાબર.
અને મહારાજજીની શૈલી તો મતલબ અદ્ભુત છે. કેટલી ગહન વાતો કેટલી સરળતાથી કહી દે છે.
સાચી વાત. ચલો શરૂઆત કરીએ એક બહુ જ સામાન્ય પણ મહત્વના પ્રશ્નથી. ઝાંસીથી સ્મૃદ્ધિજીએ પૂછ્યું હતું કે જીવનમાં હાર મળે, નિષ્ફળતા આવે ત્યારે શું કરવું?
હા, આ પ્રશ્ન ઘણાના મનમાં હોય.
બિલકુલ. અને મહારાજજીનો જવાબ હતો ભગવાનની શરણમાં જવું, શરણાગતિ. કારણ કે પેલું શાસ્ત્રો કહે છે ને, નિર્બલ કે બલરામ.
બરાબર, જેનું કોઈ નહીં એના ભગવાન.
હા, અને આ શરણાગતિ માટે મુખ્ય સાધન કયું? નામ જપ, ભગવાનના નામનું સ્મરણ પ્રેમપૂર્વક. અને આને લગતો જ હરદોઈથી વિનીતકુમાર વર્માજીનો પ્રશ્ન હતો કે પોતે તન મન ધનથી સેવા કરે પણ ક્યારેક ના થઈ શકે તો લોકો ગુસ્સો કરે.
હા, આ પણ બને. મદદ કરવા જઈએ ને ઉપરથી સાંભળવાનું મળે.
એ જ તો મહારાજજીએ કહ્યું કે એટલે નામ જપ ચાલુ રાખો, એનાથી પરમ શીતળતા આવશે અને બુદ્ધિમાં સાવધાની રહેશે.
બરાબર.
અને પોતાની શક્તિ પ્રમાણે સેવા કરો, બીજાની પ્રતિક્રિયાથી બહુ પ્રભાવિત નહીં થવાનું.
હા, અહીં એક બહુ મહત્વની વાત છે. મહારાજજી હંમેશા બહારની પરિસ્થિતિઓ કરતાં અંદરની સ્થિતિ, એટલે કે આપણી પાત્રતા, આપણું મન, એને મજબૂત કરવા પર ભાર મૂકે છે.
સાચી વાત.
ભગવાનનું સ્મરણ, નામ જપ એ જ આંતરિક શક્તિ છે. પેલો બલવીરસિંહજીનો પ્રશ્ન હતો ને, સંબંધોને કારણે સુખ દુઃખની અસર પરિવાર પર પડે, એ પણ આ જ કર્મફળનો સિદ્ધાંત સમજાવે છે.
બરાબર. હવે ભક્તિ માર્ગના કેટલાક પ્રશ્નો લઈએ. ડૉક્ટર આશીષજીએ પૂછ્યું કે નિષ્કામ ગૌસેવામાં એટલા વ્યસ્ત રહેવાય છે કે નામ જપ છૂટી જાય, તો શું એ બરાબર છે?
હા, આ પણ ઘણા સેવકોનો પ્રશ્ન હોય છે કે કર્મ અને ભજન વચ્ચે સંતુલન કેવી રીતે રાખવું.
અને મહારાજે ગીતાનો શ્લોક કહ્યો, મામોનો સ્મર યુદ્ધ ચ, મારું સ્મરણ કરતા કરતા તારું કર્મ કર. એટલે સ્મરણ મુખ્ય છે.
બરાબર, સેવા કરો પણ ભગવાનની યાદ સાથે. ભજનનો પ્રભાવ અવિનાશી છે, જ્યારે પુણ્યકર્મ કદાચ નાશ પામે.
પછી એક પ્રશ્ન જે મને લાગે છે ઘણા સાધકો અનુભવતા હશે, ભૂપત જોશીજીનો. 32 વર્ષથી નામ જપ કરે છે, છતાં મન કેમ સ્થિર નથી થતું?
32 વર્ષ ઘણો લાંબો સમય કહેવાય.
હા.
તો મહારાજજીએ ત્રણ કારણો કહ્યા. એક, કે ભગવાન સાથે કદાચ સાચું જોડાણ નથી. બીજું, ભગવત પ્રાપ્તિનો એટલે ભગવાનને પામવાનો દૃઢ લક્ષ્ય નથી.
હા, લક્ષ્ય સ્પષ્ટ હોવું જરૂરી છે.
અને ત્રીજું, સાધનમાં એકાગ્રતા અને નિરંતરતાનો અભાવ. આના પર ધ્યાન આપવાની જરૂર છે.
સાચી વાત. અને પેલો પાવિનીજીનો પ્રશ્ન પણ આની સાથે જોડાયેલો છે કે સુખ આવે ત્યારે ભગવાન ભૂલાઈ જાય છે.
હા, એ પણ છે.
મહારાજજીએ કહ્યું કે સુખમાં જે ભજનનો અભ્યાસ કર્યો હોય ને, એ જ દુઃખમાં ટકાવી રાખે છે.
બરાબર. એટલે આ બધા જવાબોનો સાર શું નીકળે કે ભક્તિ ખાલી ક્રિયા નથી, એ ચેતનાની અવસ્થા છે. નામ જપ કેન્દ્રમાં છે, પણ એની અસર માટે સાચો હેતુ, ધ્યાન અને સતત પ્રયાસ જોઈએ.
અને પેલી બાધાઓની ચિંતા નહીં કરવાની, જેમ સુનીતાજીના પ્રશ્નમાં કહ્યો.
હા, બરાબર. ભગવાન પોતે રક્ષક છે. કરહું સદા તિનકે રખવારી.
હવે ત્રીજા મુદ્દા પર આવીએ, ધર્મ અને પરોપકાર. બેંગ્લોરથી આર કિશનજીએ પૂછ્યું, આટલા બધા ધર્મ છે, માનવ ધર્મ, રાષ્ટ્રધર્મ, કયો પાળવો?
આજના સમયમાં આ કન્ફ્યુઝન રહે.
મહારાજજીનો જવાબ એક જ હતો, ભાગવત ધર્મ, ભગવાનનો પ્રેમમય ભક્તિનો ધર્મ.
હા.
અને ગીતાનો ચરમ શ્લોક ટાંક્યો, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બધા ધર્મો છોડી મારી શરણમાં આવો. જેમ મૂળમાં પાણી રેડવાથી આખું ઝાડ લીલું રહે.
એકદમ સચોટ દૃષ્ટાંત. એક ભગવાનની ભક્તિથી બધું જ સચવાઈ જાય.
અને 65 વર્ષના રાયસાહેબ યાદવજીનો પ્રશ્ન હતો કે ભગવત પ્રાપ્તિમાં પરોપકાર કેટલો મદદ કરે?
હા, સેવા અને ભક્તિનો સંબંધ. મહારાજજીએ કહ્યું, જો પરોપકાર ભગવત ભાવથી થાય કે આખું જગત ભગવાનનું જ રૂપ છે, તો એ પૂરેપૂરો સહાયક છે. સીધી ભગવત પ્રાપ્તિ કરાવી શકે.
પણ ભગવત ભાવ વગરની સેવા ખાલી પુણ્ય આપે. આ ભેદ સમજવા જેવો છે.
બરોબર.
ખરેખર મહારાજજી દરેક કર્તવ્ય, દરેક સેવાને એક જ જગ્યાએ લાવી દે છે, ભગવાન સાથેનું જોડાણ. ભગવાનનું સ્મરણ જ સર્વકર્મોનો સાર છે.
હા, એટલે આજના સંવાદનો મુખ્ય સાર એ જ છે કે જીવનના દરેક તબક્કે, સુખ હોય કે દુઃખ, ભગવાનની શરણાગતિ અને નામ જપ એ મુખ્ય આધાર છે.
બિલકુલ.
ભક્તિના માર્ગ પર નિષ્ઠા, ભગવત પ્રાપ્તિનું સ્પષ્ટ લક્ષ્ય અને સતત અભ્યાસ એ ખૂબ જરૂરી છે.
અને દરેક કામ, ભલે નાનું હોય કે મોટું, એને ભગવાન સાથે જોડીને કરવું.
હા, એનાથી એ સાધારણ કામ પણ સાધના બની જાય.
શ્રોતાઓ માટે એક વિચાર અહીં છોડી શકાય. મહારાજજી વારંવાર નામ જપ અને શરણાગતિની વાત કરે છે, તો આપણે આજના આ વ્યસ્ત જીવનમાં આપણી અંદરની શ્રદ્ધા, આપણું સમર્પણ અને આપણી બહારની જવાબદારીઓ, એની વચ્ચે સંતુલન કેવી રીતે સાધી શકીએ?
ખરેખર આ વિચારવા જેવો પ્રશ્ન છે, ઊંડાણપૂર્વક.
તો આ માર્ગદર્શક ચર્ચાનો સ્ત્રોત ફરી યાદ અપાવી દઈએ: gujaratitv.com પર સેવક માધવ જસપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજનો સત્સંગ પ્રશ્નોત્તરી કાર્યક્રમ.
હા.
આપને આ ચર્ચા કેવી લાગી, આપના શું વિચારો છે, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
ચોક્કસ.
અને gujaratitv.comને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.